નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
ફતેપુરા તાલુકાની મુલાકાત લેતા દાહોદ કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે. ગ્રામ પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખી સંવેદનશીલ બુથની મુલાકાત લેતા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે.
આજે અ, ગ્રામ પંચાયતના ચૂંટણીના અ, ધ્યાને રાખી ફતેપુરા તાલુકાની મુલાકાત લેવામાં આવી હતી. ત્યાં ચીખલી ગામમાં અ, જો સેન્સિટિવ બૂથો છે એની પણ મુલાકાત કરવામાં આવી હતી અને સુખસર પોલીસ સ્ટેશન અ, એની પણ મુલાકાત કરીને અ, આ વિસ્તારમાં આવતા સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ બૂથો જો છે એના ઉપર ખાસ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલી છે. ગ્રામ પંચાયતની ચૂંટણી જો છે એના લક્ષી જો પણ તૈયારીઓ હતી એ ઓલરેડી પૂર્ણ અ, કરવામાં આવેલી છે. સ્ટાફની નિમણૂક પણ થઈ ગયેલી છે અને અ, શાંતિપૂર્ણ રીતે અને ન્યાયપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી થાય એના માટે હું દરેક ગામડાના અ, જો લોકો છે, જે ગામડાઓ અ, ચૂંટણીમાં જાય છે, આ બધા અ, ગામડાના જનતાને વિનંતી કરું છું કે એક ફ્રી અને ફેર મેનરમાં ઇલેક્શન થાય અને અ, ગામમાં સૌહાર્દપૂર્વક અ, વાતાવરણ બન્યું રહે, કોઈ સાથે પણ કોઈ ઝઘડો વગડો ના થાય એની ખાસ તકેદારી રાખવામાં આવે. અને પોલીસ તરફથી પણ ચોક્કસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેના થકી કોઈ પણ પ્રકારનો કોઈ પ્રશ્ન ઊભો થશે તો કાયદા વ્યવસ્થાની દૃષ્ટિએ એકદમ સખ્તાઈથી એના ઉપર પગલાં લેવામાં આવશે. એટલા માટે અ, બધું શાંતિથી થાય એ માટે બધાને અપીલ છે.